નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બોરસદની 168 ગુંઠા હિજરતી જમીનની એનએ પરવાનગીની ફાઇલ ગુમ પ્રકરણમાં નાયબ મામલતદાર જે. ડી. પટેલની ધરપકડ. કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મીઓના નિવેદનોમાં ફાઇલ જેડી પટેલે મંગાવી હોવાનું ખુલતા કરાયેલી ધરપકડ. એક દિવસના રિમાન્ડ પર બોરસદના બ્લોક સર્વે નંબરોવાળી અંદાજે 168 ગુંઠા જમીનોની બિનખેતી પરવાનગીની ફાઇલ રેકોર્ડ શાખામાંથી ગાયબ થવા સંદર્ભે આજે તપાસ કરતી એલસીબીની ટીમે તાત્કાલિક નાયબ મામલતદાર જેડી પટેલની ધરપકડ કરીને વધુ તપાસ અર્થે એક દિવસના રિમાન્ડ પર મેળવ્યો છે. રિમાન્ડ દરમિયાન ફાઇલ ક્યાં ગઈ તે બાબતે તપાસ કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર બોરસદ શહેરની વિવિધ બ્લોક સર્વે નંબરવાળી અંદાજે 168 ગુંઠા હિજરતી પ્રકારની જમીન, એટલે કે નવી શરતની હોવા છતાં પણ બિનખેતી કરીને સરકારના પ્રીમિયમનું નુકસાન કરવામાં આવ્યું હતું. આ બાબતની તપાસ કરવા માટે આવશ્યક સંબંધિત ફાઇલ રેકોર્ડ શાખામાંથી કોઈ સરકારી કર્મચારીએ તારીખ 21મી માર્ચ 2023ના રોજ મુવમેન્ટ રજિસ્ટરમાં જાણી જોઈને ખોટી સહી કરી ફાઇલ મેળવી હતી અને ત્યારબાદ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત નહીં કરીને પૂર્વ પુરાવાનો નાશ કરવામાં આવ્યો હતો. જે અંગે કલેક્ટર કચેરીની રેકોર્ડ શાખાના નાયબ મામલતદાર દ્વારા તારીખ 1 માર્ચ 2025ના રોજ ફરિયાદ આપવામાં આવતા શહેર પોલીસે ગુનો દાખલ કર્યો અને તપાસ આણંદ એલસીબીને સોંપવામાં આવી હતી. એલસીબીએ કલેક્ટર કચેરીના રેકોર્ડ રૂમની મુલાકાત લઈને ત્યાં ફરજ બજાવતા કર્મચારીઓની પૂછપરછ કરી હતી. ત્યારબાદ સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદનો લઈને જરૂરી રેકોર્ડ પણ કબજે કરવામાં આવ્યું. Reporter Vijay Parmar, News7 India.